એ વ્લોગમાં ધનજો. એ વિપલા, એ વિપલા, ફોટો નથી પાડતો, બને
હાય, મેં તો ડર ગયો.
એટલે હું કાંઈ તમારો ફોટો નથી પાડતો.
તો
રામ રામ ને સીતારામ બધાયને.
બધાયને તો વાંધો નહીં.
તો મિત્રો, અમે આવી ગયા છે મેચ રમવા.
આજ અમે આવ્યા છીએ મેચ રમવા.
હા, મન નો આવડે એવું.
તમારે રમવું હોય તો હાલો. આને શું કહેવાય? ધોકા.
નાના નાના છોકરા રહ્યા બધા મેસમાં આવી ગયા છે.
તો
હા,
ને આ જોવા જાડીઓ.
આ દાડિયાને બ્લોગમાં ભૂલતા નહીં પાછા.
લે લાઈક સબસ્ક્રાઇબ કરજો એને.
હા બોલી, અહીં બાજુમાં આવી જાય મારી.
આવી અહીંયા બેટ હતો એટલે બેટ શું કે બેટ નહીં ના બોલ.
હું બોલું, બધાને લાઈક સબસ્ક્રાઇબ કરજો.
પછી નો હાલે તો પછી
બધાને કરજો પણ આને નો કરતા.
ન હાલે તો રાવા દેજો, ને એવું લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચેનલ આપણી નવી છે.
કમાનું ઇન્ટરવ્યુ લે, કમાનું કમાનું. આપણે દસ્યો
તાર બોલવાનું હોય તો વ્લોગમાં આવજે, નકર ન આવતો.
કમલેશભાઈ પાસે જાઓ.
આ અમારા કમાભાઈ,
કમલેશભાઈ નું એ નહીં, ઓલો ઓલો એનું
હા,
અમારા અહીં બાજુમાં ઇન્ટરવ્યુ હાલે છે.
વહીવટ આલી રહ્યો છે, દડો ખોવાઈ ગયો છે.
પણ નાના છોકરા થોડો ફાટે.
પથ્થાભાઈ આવે છે એને લ્યો પેલા.
આ તો એકાદે કોક
ને આમ એક ભાઈ હાલ્યા આવ્યા છે, ક્યાં છે? આમ છે આગો. ને આ બાજુ આગળ આપણે મેચ ચાલુ થાય.
અહીંયા ડબલ્યુ ડબલ્યુ થઈ જાય.
ને આ બાજુ જોવો, મેચ રમતા રમતા મસ્તી સોઈટા છે. નાના છોકરા તો નથી પણ ઢાંઢા જેવા છે, તોય આ જો રમે છે.
મને આંગળી ભાંગી ગયેલી છે, બીક લાગે છે.
એ ટીમ તો પાડી નાખો, ઓલો આવે છે સાપા કરતા કરવાની છે. એ તું મહિલા, તું મોટો બેટો
ને એક આમ ટીંગાય છે, કોના ખબર કોને વાતો કરતો હોય. હજી એક અમારા આમલે હાલ્યા છે.
વિક્રમભાઈ લાવે છે.
બોલ બાકી લે કર બ્લોક.
આ ભાઈ આવીને કંઈક કહે છે.
જેટલા જોવો એને બધાય.
આ તારે લાઈવ તો નથી પણ એડિટ કરીને મૂકવો જો છે, એટલે એ થોડુંક કપાઈ જશે.
તુમ દેખાનું મૂકી દેવાનું છે.
ચાલો હવે મેચ ચાલુ થવાની છે, એટલે બધાને આમ ફેરવા ગયો તો આમ અડી ગયું. એ આ વળી ગયું બેટ.
બેટ નો વળે, તું વળી ગયો વાકો આખો. હા લે લે, ઓય ઓય
દડો મોટો ટોપમાં દડો હાવ બેઠો જ બેસી ગયો.
જા લે, બસકડી મારી ઓય.
કોઈ નથી.